નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ ચાર વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું અહીં આપણે ચેપ્ટર પંદર બજારથી ઘર સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, કોષ્ટકમાં તમારા પરિવારની માહિતી ભરો. તો પહેલા અહીં તમારે તમારું નામ લખવાનું છે પોતે, એટલે અહીં તમારું નામ આવશે, બરાબર? તમારું જે નામ હોય એ તમારે લખવાનું. તમે સવારે ક્યારે ઉઠો છો અને રાત્રે ક્યારે સુવો છો? મેં લખ્યું છે સાત વાગે અને સુવાનો ટાઈમ તો કે નવ ત્રીસ, અને દિવસ દરમિયાન કરતા હોય તેવા કાર્યો તો શાળાએ જવું, રમવું, બરોબર? તો તમારે તમારું કાર્ય લખવાનું. પછી માતા, તો અહીં તમારે તમારી મમ્મીનું નામ લખવાનું, એનો સમય ઉઠવાનો, સુવાનો અને એનું કામ, રસોઈ, ઘરકામ. પછી પિતાનું નામ, ઉઠવાનો સમય, સુવાનો સમય, કામ તો કે ખેતી કામ. તમારે તમારા પપ્પા જે કામ કરતા હોય એ લખવાનું. ભાઈ, ભાઈનું નામ, પછી ભાઈની પ્રવૃત્તિ, રમવું, બાલ મંદિર. પ્રિયા, બેનનું નામ લખ્યું છે, શાળાએ જવું, રમવું. અને દાદાનું નામ તો કે સવજીભાઈ, ખેતી કામ, મંદિરે જવું. તો આ બધી વિગત તમારે તમારા કુટુંબની લખવાની રહેશે. પ્રશ્નમાં જોઈએ તો તમારા પરિવારનો વ્યવસાય શું છે? તો અમારા પરિવારનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. તો અહીંયા તમારે તમારા પિતા જે ધંધો કરતા હોય એ લખવાનો રહેશે. પરિવારના વ્યવસાયમાં ઘરના કેટલા સભ્યો મદદ કરે છે? તો પરિવારના વ્યવસાયમાં ઘરના ત્રણ સભ્યો મદદ કરે છે. ધારો કે મદદ નથી કરતા તો એમ લખવાનું, પરિવારના સભ્યો મદદ કરતા નથી. નોકરી કરતા હોય તો પરિવારના સભ્યોમાં મદદ ન કરી શકે. તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? અમારા ઘરે રોજનું શાકભાજી દુકાનેથી તેમજ રિક્ષાવાળો શાક વેચવા આવે ત્યાંથી આવે છે. પ્રશ્ન નંબર ચાર, શાકભાજી બગડી ગયા છે તે તમને કેવી રીતે ખબર પડે? જો શાકભાજી બગડી ગયા હોય તો તેમાંથી દુર્ગંધ આવે છે, પોચા થઈ જાય છે અને ફૂગ જોવા મળે છે. તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? તો હું મારા ઘરે મમ્મીને સાફ સફાઈના કામમાં અને પપ્પાને કંઈક લાવવા મૂકવામાં જેવા કામમાં મદદ કરું છું. નીચે આપેલા ફકરાને આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો પેલા ફકરો વાંચી લેવાનો. શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો પાણી છાંટવાથી શાકભાજી તાજા રહે છે. આ ફકરામાં આપ્યા ન હોય તેવા પાંચ શાકભાજીના નામ તો કોબીજ, ફુલાવર, ગુવાર, કારેલા, તુરિયા અને ગલકા. મંડી એટલે શું? મંડી એટલે જ્યાં શાકભાજી વેચવામાં આવતી હોય તેવી જગ્યા. કાચા શાકભાજીને અલગ શા માટે કરવામાં આવે છે? તો કાચા શાકભાજીને કોઈ ખરીદતું નથી એટલા માટે તેને પકવવા માટે અલગ કરવામાં આવે છે. શાકભાજીને અલગ કરવા માટે કેમ ઝડપ કરવી પડે? શાકભાજીને ઝડપથી અલગ કરીને બજારમાં વહેલા પહોંચી શકાય તે માટે ઝડપ કરવી પડે છે. અમુક શાકભાજી વેચવા લાયક કેમ નહીં હોય? અમુક શાકભાજી ખરાબ થઈ ગયા હોય તેથી વેચવા લાયક હોતા નથી. હવે વ્યવસાયના સ્થળને સૂર્યોદય પહેલા શરૂ થતા અને સૂર્યોદય પછી શરૂ કરવામાં આવતા હોય તે મુજબ વર્ગીકરણ કરવાનું છે.
તો પહેલા તો દરજી, બેંક, હોટલ, પોસ્ટ ઓફિસ, બરાબર, આ તે વ્યવસાય લખ્યા છે. એમાં આપણે દુકાન, છાપાવાળો અને વકીલ એ ત્રણ વ્યવસાયકારો આપણે ઉમેર્યા છે. હવે સૂર્યોદય પહેલા શરૂ થતા વ્યવસાય, તો હોટલ જે છે એ સૂર્ય ઉગે પહેલા હોટલ ખુલી જાય છે, દુકાનો ઘણી ખુલી થઈ, બરાબર, એ સ્થળમાં કામ ચાલુ થઈ જાય છે. દૂધની ડેરી, પેટ્રોલ પંપ, પશુપાલન, દવાખાનું, આ બધા જ સ્થળ એવા છે કે સૂર્યોદય પહેલા પણ કાર્યરત હોય છે. સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાય, તો દરજી, બેંક, પોસ્ટ ઓફિસ, શાકભાજીનું વેચાણ, શાળા, ફળ વેચવા, છાપાવાળો, ખેતી, આ બધા જ કામો સૂર્યોદય પછી આપણે કરતા હોઈએ છીએ. અહીં ફળો અને શાકભાજીના નામ આપ્યા છે, તેમાં બે નામ ઉમેરીને તેને માગ્યા મુજબ જુદા પાડવાના છે. તો બે નામ મેં ઉમેર્યા છે, અનાનસ અને કોબીજ. હવે ફળો, તો ચીકુ, કેળા, દ્રાક્ષ, સીતાફળ, જામફળ, દાડમ, પપૈયું, કેરી અને તરબૂચ અને છેલ્લે અનાનસ. શાકભાજીમાં ગવાર, રીંગણ, ભીંડા, બટેટા, દૂધી, બીટ, કાકડી, ફુલાવર, આદુ, મરચાં, લીંબુ, શકરિયા, ટામેટા, ડુંગળી અને કોબીજ. હવે આ જ વસ્તુઓને નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. તો કે રાંધીને, તો ગવાર છે, ભીંડા, બટાકા, રીંગણ, દૂધી, ફુલાવર, આદુ, મરચાં એ બધા એવા છે કે આપણે તેને રાંધીને ખાઈ શકીએ. જ્યારે કાચા જ ખાઈ શકાય એમાં આવશે બીટ, કોબીજ, કાકડી, જામફળ, ચીકુ, સીતાફળ, અનાનસ, દ્રાક્ષ, દાડમ, તરબૂચ, કેરી, પપૈયું અને ટામેટા કે જેને આપણે કાચા ખાઈ શકીએ. હવે બંને રીતે ખાઈ શકો તો કાકડી કાચી પણ ખવાય, સંભારો પણ ખવાય. ટામેટા કાચા પણ ખાઈ શકાય, શાક પણ બનાવી શકાય. કોબીજ પણ કાચા ખાઈ શકાય, શાક બનાવી શકાય અને બીટ પણ એમ કાચું પણ ખાઈ શકાય અને બીટનો હલવો, બીટના લડ્ડુ પણ બનાવીને ખાઈ શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચારના વિષય આસપાસના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.